જો આની અંદર દાણા નીકળે છે, આની અંદર દાણા થઈને આની અંદર આવે છે, પછી આની અંદર આવીને આની અંદર પીસાય છે દાણા, પછી અહીંયા છે ને તેલ નીકળે છે આની અંદર. એ લોકો પછી અંદર જાળી છે, જાળીમાં તેલ અંદર લઈને પછી એના ડબ્બા ભરે છે. તમે જોઈ શકો છો મશીન હજી હાવ નવું છે. હર હર મહાદેવ. આપણે આવી ગયા છીએ મિત્રની તેલની મિલે. તમે જોઈ શકો છો આ મિલનું બોર્ડ છે અને સામે જોઈ શકો એ મિલ છે, બરોબર? કે મિલ આવેલી છે અમદાવાદ ભાવનગર હાઈવે ઉપર રંગોલીની બાજુમાં, સીએનજી પંપની સામે, એક્ઝેક્ટ સામે છે, ફાટકની એક્ઝેક્ટ બાજુમાં છે. ચલો આપણે તમને મિલનો અંદરનો વ્યૂ દેખાડું કેવો છે, વિડીયોમાં તમે બન્યા રહેજો. આજના દિવસમાં તેનું ઉદ્ઘાટન હતું એટલે આપણે આજે આજે તેની મુલાકાત લીધી છે મિત્રની. કઈ રીતનું છે આપણે અંદર જઈને જોઈએ. તારીખ છે આજ સોળ અગિયાર બે હજાર પચીસ, આજે તેનું ઉદ્ઘાટન થયેલું છે. એટલે આપણે મિત્રનું કાર્ડ આવ્યું હતું એટલે આપણે એની મુલાકાતે આપણે આવ્યા છીએ. તમે વિડીયોમાં બન્યા રહેજો. ચલો આપણે અંદર મિલમાં જઈએ. સવારમાં હતું પણ આપણી પાસે સવારમાં ટાઈમ નહોતો એટલે આપણે બપોરે આવ્યા છીએ વીડિયો બનાવવા હતું. જો અંદર તમે બધું સુવિધા છે આજ. ચલો આવો, તમને લાઈવ દેખાડશે. અહીંયા તેલ તેલ તમને ઘાણામાંથી કાઢીને કમ્પ્લીટ કરીને આપશે. જો આ સામી સિંગ જ પડી છે બધી, સિંગ તેલ પ્યોર છે રાધે. જો આ મશીન છે, આ જગદીશભાઈની બેઠા છે અહીંયા બધા ભાગીદાર બધા છે એના. પ્યોર તમારી નજર સામે જ તમને તેલ કાઢીને આપે છે, પ્યોર સિંગ તેલ છે. ચલો અંદર જોઈ શકો છો તમે, અહીંયા છે ને આખી સિંગ નાખે છે, પ્યોર સિંગ છે. અહીંથી સિંગ ઉપર જાય એટલે સિંગ અહીંયા આવતા ફોલાઈ જાય છે. ફોલાઈને કમ્પ્લીટ થઈને અહીંયા અહીંયાના દાણા નીકળે છે. દાણા નીકળીને દાણામાંથી થઈને સીધું આની અંદર જાય છે સિંગ આની અંદર, પછી અંદર પીલાય છે. જો આની અંદર દાણા નીકળે છે, આની અંદર દાણા થઈને આની અંદર આવે છે, પછી આની અંદર આવીને આની અંદર પીસાય છે દાણા, પછી અહીંયા છે ને તેલ નીકળે છે આની અંદર. એ લોકો પછી અંદર જાળી છે, જાળીમાં તેલ અંદર લઈને પછી એના ડબ્બા ભરે છે. તમે જોઈ શકો છો મશીન હજી હાવ નવું છે, હજી આગળ એનું ઉદ્ઘાટન થયું છે. તમે જોઈ શકો છો બધી એની સુવિધા હજી ચાલુ નથી અત્યારે, કેમ કે આજ મુહૂર્ત કર્યું એટલે અગાઉ તેલ કાઢ્યું લોકોએ, એટલે અત્યારે મશીન બંધ છે. કાલ કા પમદી શરૂ કરવાના છે પાછા. અત્યારે એ તેલના ડબ્બા ભરાઈને કમ્પ્લીટ થઈ ગયા છે બધા. શુદ્ધ સિંગ તેલ છે, એકદમ મસ્તીનું છે, સારું છે. એક વખત જરૂર મુલાકાત લેજો આની રાધે ઓઇલ મિલની. જો તમે જોઈ શકો છો આ મિલ છે આખી બધી બાજુ. જો આમે સિંગ સિંગના અત્યારે અગાઉ કાઢીને મૂકી દીધા છે, મુહૂર્ત હતું ને એટલે અહીંયા સિંગના ડબ્બા ભરીને કમ્પ્લીટ કરીને તેલના ડબ્બા ભરીને મૂકીને મસ્ત કરી નાખ્યું છે બધું અહીંયા.
કિલોમાં કે લીટરમાં?
કિલોમાં કિલોમાં જ તે, લીટરનો ડબ્બો ને
કિલોમાં. હા, અમે અહીંયા કંકોત્રી દેવા આવેલા કરી દે, અહીંયા ભાળી ગયા એટલે પૂછવું.
જી વીસ સિવાય બીજો દાણો નહીં નાખવાનો એમ.
ગ્રાહકને હાંસવે છે પણ સારા, બધું દેખાડે છે.
ના ના, ભલે, વાંધો નહીં.
બીજો દાણો નબળો વકલ.
હું મારા પપ્પાને કહું, બરાબર છે?
ઓકે, કોઈ વાંધો નહીં,
એટલે આપણે આ જોવે છે લગભગ ઓછામાં ઓછા અઢારથી વીસ ડબ્બા થાય, કેમ કે બે પર્સન્ટ છે કે નહીં?
કોઈ વાંધો નહીં, તમારે જે જોતો લઈ
તો ઓક્ટોબરના ચાર પાંચ તારીખમાં છે, પણ આ તો તમને કઈ પાકું, બરાબર છે?
બધા શીતલ બનાવ, પણ અમે જી વીસનું તે ખાલી છે.
ના ના, ભલે, વાંધો નહીં.
આવો.
આપણે મિલનો વીડિયો તમને દેખાડ્યો. વીડિયો તમને સારો લાગ્યો હોય તો ચેનલમાં નવા હો તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો, ભૂલતા નહીં. એક વખત જરૂર વિઝિટ લેજો તેલના મિલની, તમે એક વખત જરૂર આવજો. જય માતાજી.